આપણે રમત રમીએ અંદર બહાર. કઈ રમત? અંદર જે છે ને તળાવ છે. આજુ આ શું છે? તળાવ. તળાવની અંદર શું છે? માછલી. અહીંયા શું છે? કમળનું ફૂલ. આ તળાવ છે. આપણે બહાર ઊભા છીએ. હવે હું બહાર કહું તો બહાર નીકળી જવાનું કૂદકો મારીને, અને અંદર કહું તો અંદર આવવાનું. હું તમે બહાર હશો તો હું ફરીથી બહાર પણ કહીશ. હું તમને આઉટ કરવા માટે એ રીતે કહીશ, પણ તમારે આઉટ થવાનું નહીં. હું અંદર કહું તો તમારે અંદર આવવાનું અને બહાર કહું તો બહાર આવવાનું. અત્યારે તમે ક્યાં ઊભા છો? બહાર, તળાવની બહાર ઊભા છો. ચાલો, અંદર, બહાર, અંદર, અંદર. ભવાન આઉટ. ભવાન કૂદકો મારીને બહાર નીકળ્યો છે. ચાલો સરસ, અહીંયા બેસી જાઓ ભવાન. ચાલો અંદર. કોણ આઉટ ભાઈ? Arth out, Kuldeep out, Haresh out, Sahil out. ચલો બહાર, અંદર, બહાર, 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 અંદર, બહાર, બહાર, અંદર, અંદર, બહાર. એક સાથે જવાનું, હા, એક સાથે નીકળવાનું.